હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે બહુ ઝાઝા ટાઈમ પછી આજે આપણે યુટ્યુબમાં આપણો વિડીયો અપલોડ કરવી છે. તો આપ સૌ મિત્રોને દિલથી આપણે આભાર માનીએ છીએ અને ઘણા દિવસ પછી આપણો વિડીયો આવે છે, તો સપોર્ટ કરતા રહેજો. આમના થોડાક આપણે કામમાં બીજી હતી, તે માટે આપણે વિડીયો અપલોડ નહોતા કરી શક્યા અને નહોતા વિડીયો બનાવી શક્યા, તે માટે તમારો દિલથી આભાર મિત્રો. અને આજે આપણે જવાનું છે ભગુડામાં અને આપણા કાકા વરાજા છે તેને કંકોત્રી મૂકવા માટે, દર્શન કરવા અને કંકોત્રી મૂકવા માટે. આપણા લોકડાઉનમાં બનાવી રહેજો. જય દ્વારકા. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે ભાવનગર મહુવા હાઈવે ઉપર અમે જઈ રહ્યા છીએ ભગુડા મોગલમાના મંદિરે. સામે તમને દેખાઈ રહ્યું છે મોગલમાનું સ્થાન. અહીંથી આપણે જવાનું છે આ બાજુ, ત્યાંથી આવશે ભગુડા. અહીંથી ભગુડા 3 કિલોમીટર થાય છે. તો આવડું આ સ્થાન છે. આ સ્થાનથી આપણે જવાનું, આ ભગુડાની ચોકડી પડે. અહીંથી આપણે ભાવનગરથી આવો તો જમણી સાઈડમાં અને મહુવાથી આવો તો ડાબી સાઈડમાં. અહીંથી ભગુડા આવે 3 કિલોમીટર. તો આપણે બ્લોગમાં બની રહ્યો, આપણે ભગુડા મોગલમાના દર્શન કરશું. જય મોગલમાં. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, આપણે ભગુડા પહોંચી ગયા છીએ મોગલમાના દર્શન કરવા માટે. તો અંદર તો તમને ખ્યાલ જ હશે મિત્રો, આપણે સબસ્ક્રાઈબર તમામને, અંદર વિડીયો શૂટિંગની તમામને મનાય છે. તો અત્યારે આપણે બહારથી દર્શન કરી લેવી અને અમે આપણે જઈશું દર્શન કરવા માટે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ભગુડા મોગલમાનું મંદિર છે. તો તમામ મિત્રો આજે દર્શન કરી લેજો માતાજીના. જો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, ખૂબ મોટી વિશાળ જગ્યા બનાવી નાખી છે. ભગુડામાં રહેવા બધી સુવિધા થઈ ગઈ છે. માતાજીના મૂર્તિ છે, દર્શન કરી લેવી આપણે માતાજીની મૂર્તિના પણ. આ મંદિર છે. એક વખત જરૂરથી તમે પણ ભગુડા આવો, માતાજીના દર્શન કરવા માટે, તમને પણ ખૂબ જ આનંદ આવશે. ખૂબ મોટી વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા આવે છે, શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ લઈને, અને કોઈ જાતની અંધશ્રદ્ધા નથી અહીંયા. અને તમે જોઈ રહ્યા છો અહીંયા કે અંદર મંદિરની અંદર વિડીયો શૂટિંગ ને બધી મનાય છે.
અમે બંને કાકો દીકરો અત્યારે માતાજીના દર્શન કરીને વરાજાને માતાજીના દર્શન કરાવ્યા. વરાજાએ માતાજીના મંદિરે કંકોત્રી પણ મૂકી છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો, તમામ ભાવિક ભક્તો અત્યારે માતાજીનો પ્રસાદ લેવા માટે આવી ગયા છે. તો આપણે પણ માતાજીનો પ્રસાદ લઈ લઈશું. મિત્રો, આગળ તમે આપણે માતાજીના ભગુડા દર્શન કરી લીધા છે. તો હવે આપણે ભગુડા દર્શન કરીને આપણે ગાજેસર જે આપણે ઘોડી વેચી છે ત્યાં આપણે ઘોડીને જોવા જઈશું મુલાકાત લેવા માટે. તો આપણે ઓગણમાં બનાવી રહ્યો, આપણે ગાજેસર જાવી અને આપણે ઘોડીની મુલાકાત લઈશું. તો મિત્રો, અત્યારે આપણે ઘોડી છે રાની, તેને આપણે વેચી હતી ગાજેસર, ત્યાં આપણે મુલાકાત લેવા માટે આવ્યા છે. ઘોડીની મુલાકાત લીધી છે. ઘોડી ખૂબ સારી એવી કન્ડિશનમાં છે અત્યારે. બાંધી છે ઘોડી, ઠાણિયું બનાવ્યું છે ભાઈ. આપણે રાની છે, આપણે ગાદેવર અહીંયા વેચી દીધી છે. રાની, હા રાની, હાલ હાલ હર. મિત્રો, આગળ વિડીયોમાં તમે જોયું એમ આપણે માતાજીના દર્શન પણ કર્યા ભગુડા અને આપણે ઘોડીની મુલાકાત લીધી આપણે રાનીની. તો આપણા વિડીયોમાં નવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ. મળીએ આપણા નવા વ્લોગમાં.